સુરત શહેર ઈચ્છાપોર પોલીસને આરોપી પકડી પાડવામાં સફળતા મળી છે. ઈચ્છાપોર તથા કતારગામ પોલીસ સ્ટેશનની હદમાં ચોરીના અગિયાર મોબાઈલ સાથે ગુનાનો ભેદ ઉકેલી મુદ્દામાલ સાથે ઈચ્છાપોર પોલીસે આરોપીની ધરપકડ કરી છે. ઈચ્છાપોર પોલીસ સ્ટેશનની હદમાંથી એક્ટિવા મોપેડનું લોક તોડી મોપેડની ચોરી કરી ભાગી ગયેલ રીઢાચોર આરોપીને ઈચ્છાપોર પોલીસ ઇન્સ્પેક્ટર વી એલ પરમારશ્રીના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર કેપી જાડેજા શ્રીની સૂચના મુજબ પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી, જેમાં હેડ કોન્સ્ટેબલ કવિતભાઈ મનુભાઈ તથા હેડ કોન્સ્ટેબલ નરેન્દ્રસિંહ રણમલસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ વનરાજસિંહ નાથુભા તથા પોલીસ કોન્સ્ટેબલ ચોથાભાઈ માંગાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સહદેવસિંહ ગંભીરસિંહ નાઓએ બનાવવાળી જગ્યાના તથા આજુબાજુના રોડ પરના અલગ અલગ જગ્યાના આશરે નેવું જેટલા સીસીટીવી કેમેરા ચેક કરી ટેકનિકલ અને હ્યુમન સોર્સિસથી મળેલ માહિતીના આધારે ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના મેન્ટર હેઠળ સતત નિગરાણી રાખીને આરોપી મોનારામ ઉર્ફે મનોજ જેફાજી રાઠોડ, અંકુશ ઉર્ફે અંકુશ સુખદેવ દ્વિવેદી, અર્જુન સુરેશભાઈ વાઘેલાને પકડી પાડ્યા હતા. તેમની પાસેથી ચોરીનો મુદ્દામાલ, જેમાં બે મોટરસાયકલ જેની કિંમત સિત્તેર હજાર તથા ચોરીના અગિયાર મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા ત્યાસી હજાર મળી કુલ્લે એક લાખ ત્રેપન હજારની મત્તાના મુદ્દામાલ સાથે આરોપીઓને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે. તમામ સ્ટાફ અભિનંદનને પાત્ર છે. India T V live news, sub editor Mayank Patel.